શિવ સ્વરૂપે સૌમ્ય છે અને ભયંકર પણ છે. અંગ પર ભસ્મ લગાવનાર, ત્રિનેત્ર, ગંગાને જટામાં ધારણ કરનાર, ત્રિશૂલ અને ડમરૂ ગ્રહણ કરનાર, નંદીશ્વર નામે વૃષભ જેમનું વાહન છે એવા કૈલાશ વિહારી પાર્વતીપતિ ભોળાનાથના બાર નામનો ઉલ્લેખ શિવ ગ્રંથોમાં કરવામાં આવ્યો છે, જેના નિત્ય જાપ કરવાથી રોગીને સ્વસ્થ શરીર અને ડરપોકને ભયમુક્તિના મળે છે આશીર્વાદ. તો કયા છે તે બાર નામ અને કેવી રીતે કરવો તેનો ઉપાય, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, શ્રાવણ મહિનો ચાલે છે અને શ્રાવણ મહિનાની અંદર શિવજીને રીઝવવા માટે, શિવજીને પ્રસન્ન કરવા માટે રોજે રોજ સુંદર અને શ્રેષ્ઠ ઉપાયો અને શ્રેષ્ઠ માહિતી અમે આ કાર્યક્રમના માધ્યમથી આપણને તમને આપતા હોઈએ છીએ. પરંતુ મિત્રો, આજનો એક ઉપાય, આજે પણ એક એવી જ જાણકારી મારે આપવાની છે કે જે ઉપાય બહુ નાનકડો છે, પરંતુ એ ઉપાયનું પરિણામ પણ શુભ પ્રાપ્ત થાય છે. જેમાં આજે મારે વાત કરવી છે ભગવાન શિવજીના બાર ચમત્કારી નામ વિશે. શિવજીના બાર ચમત્કારી નામ જે છે, જે કરવાથી મનુષ્યને આખા વર્ષ દરમિયાન ભગવત કૃપા પ્રાપ્ત થાય છે. બાર મહિના અને બાર નામ. હવે રહી વાત કે આ નામનો ઉપાય કઈ રીતે કરવો, શું કરવું, ક્યારે કરવો, એ બધી જ જાણકારી હું તમને આજે કાર્યક્રમના માધ્યમથી જણાવવાનો છું. આમ જોવા જાય તો ભગવાન શિવજીના શિવ સહસ્ત્ર, સહસ્ત્ર કહેતા એક હજાર નામ છે, પરંતુ એમાંથી આ બાર નામ બહુ જ વિશેષ ગણવામાં આવે છે, એ મુખ્ય ગણવામાં આવે છે. અને આ બાર નામનું જો નિત્ય એટલે કે આખા શ્રાવણ માસ દરમિયાન અથવા રોજે રોજ તમે જો ખાલી આ બાર નામનું શ્રાવણ મહિના પછી પણ તમે બાર નામ શિવજીને ખાલી સંભળાવો છો અથવા મંદિરમાં આ બાર નામ બોલો છો અથવા આ બાર નામ બોલીને શિવજીની ઉપર બાર ચપટી ભરીને બાર વાર ભભૂતિ અર્પણ કરો છો, તો એનાથી ભગવાન Bholenath બહુ જ પ્રસન્ન થાય છે.
આ બાર નામથી ફાયદા બીજા શું થાય? તો કે બાર મહિના સુધી ભગવાનની કૃપા રહે છે, શત્રુ પર તમારું કંઈ બગાડી શકતા નથી, કેમ કે સ્વયં મહાકાલની શક્તિઓ આ બાર નામમાં બિરાજમાન છે. જેનું પ્રમાણ નિર્ણય સિંધુ અને ધર્મ સિંધુ નામના ગ્રંથની અંદર આ બાર નામ જણાવેલા છે. રહી વાત કે આ બાર નામનું જે ઉપાય જે છે, સવારે કરી શકાય, બપોરે કરી શકાય, સાંજે પણ કરી શકાય. આ બાર નામ કરતી વખતે તમારે કંઈ જ ખાસ કરવાનું નથી, ખાલી શિવલિંગ હોય, શિવલિંગની સામે ખાલી પહેલા તો એને નમસ્કાર કરવાના છે. અને ભગવાન શિવજીને બે વસ્તુ બહુ પ્રિય છે, એક ભસ્મ અને બીજું છે ભાંગ. આ ભગવાનને બહુ જ પ્રિય છે. તો ભસ્મનો ઉપયોગ ખાસ આપણે કરીશું, જેમાં તમારે અનામિકા એટલે કે છેલ્લીથી બીજી આંગળી, છેલ્લીથી બીજી આંગળી અને અંગૂઠો, આ બંનેની વચ્ચે ચપટી ભભૂતિ લેવાની અને શિવલિંગ શિવલિંગ જે હોય એની ઉપર અર્પણ કરવાની, એક નામ બોલવાનું, બીજું લેવાનું, બીજી વાર કરવાનું. હું માનું છું ત્યાં સુધી એકાદ મિનિટનો જ ખાલી આ ઉપાય છે. પણ એવું કહેવાય છે કે જે વ્યક્તિ જો આ બાર નામનો નિત્ય ઉપાય કરે છે અને એમાં જો શ્રાવણ મહિનો હોય તો વધારે ખુશ થાય મહાદેવજી, તો એ અર્પણ કરવાથી એ વ્યક્તિમાં એક અદ્ભુત એક અલગ પ્રકારની શક્તિ આવે છે. અને છેલ્લે જ્યારે બધું અર્પણ કરીએ અને જે ભસ્મ તમારા હાથમાં ચોંટી હોય ને, એ ભસ્મ તમારા ભાગ્યમાં ચાંદલો કરવાનો છે, કિસ્મત ચમકાય છે એમ. હવે રહી વાત કે ભગવાન Bholenath ના જે બાર નામ કયા છે, તો આ બાર નામ હું તમને કહું છું, તમે એને જરાક શાંતિથી લખી લેજો. આ ઉપાયમાં કોઈ ઉપવાસની આવશ્યકતા નથી. આ ઉપાયની અંદર કોઈ વિશેષ નિયમો, તમારે નિયમોનું પાલન કરવાની જરૂર નથી. આ ખાલી બાર જ નામ છે જે શક્તિશાળી છે, જે શિવજીને બહુ ગમે છે. ખાલી તમારે શિવજીની ઉપર ભસ્મ ચડાવવાની અને આ બાર નામ બોલવાનું. હવે બાર નામમાંથી પહેલું નામ છે ઓમ શિવાય નમઃ. ઓમ શિવાય નમઃ, ફક્ત આટલું બોલવાનું, ઓમ શિવાય નમઃ. બીજું ભગવાન શિવજીનું ચમત્કારી નામ ઓમ રુદ્રાય નમઃ. ત્રીજું ભગવાનનું ચમત્કારી નામ ઓમ પશુપતયે નમઃ.
ચોથું ભગવાનનું નામ ઓમ નીલકંઠાય નમઃ. પાંચમું નામ ઓમ મહેશ્વરાય નમઃ. ત્યારબાદ છઠ્ઠું નામ ઓમ હરિકેશાય નમઃ. શિવજીનું સાતમું નામ ઓમ વિરૂપાક્ષાય નમઃ. આઠમું નામ ઓમ પિનાકિને નમઃ. નવમું નામ ઓમ ત્રિપુરાંતકાય નમઃ. દસમું નામ ઓમ શંભવે નમઃ. અગિયારમું નામ ઓમ શુલિને નમઃ. અને શિવજીનું બારમું નામ ઓમ મહાદેવાય નમઃ. દર્શક મિત્રો, આ ભગવાન શિવજીના બાર નામ બોલી બાર વાર ભભૂતિ તમે ભગવાન શિવજીની ઉપર અર્પણ કરવાની છે. હવે રહી વાત, ઘણા લોકોને મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી ભભૂતિ તો રોજ ચડાવીએ અથવા રોજ આ નામ પણ બોલીએ, ત્યારબાદ એ ભસ્મનું કરવાનું શું? આવા પણ ઘણાને પ્રશ્ન થાય. તો દર્શક મિત્રો, ખાસ કરીને ભગવાનને જે અર્પણ કરેલી ભસ્મ જે છે, જે બાર નામ બોલીને તમે અર્પણ કરો છો, ત્યાર પછી એ ભસ્મને બધી તમારે એક પાત્રમાં અથવા એક ડબ્બામાં એકત્ર કરવાની રહેશે. અને એ ભસ્મ ખાસ કરીને કોઈ વ્યક્તિ બહુ રોગી હોય, બહુ રોગથી પીડાતો હોય, તો એ ભસ્મનું રોજે રોજ પોતાના અંગો ઉપર એનું તિલક કરવાથી, લગાવવાથી એની પીડાઓ દૂર થાય છે. બીજો ઉપાય, ઘણા વ્યક્તિ એવા હોય કે નાના છોકરાઓ બહુ ડરી જતા હોય, ભય લાગતો હોય, રાત્રે નીંદરમાં જાગી જાગી જતા હોય, તો એમને ભયમાંથી મુક્ત કરવા માટે આ ભસ્મને કોઈ એક પોટલી બનાવી એના ગળાની અંદર કોઈ માદરિયા ટાઈપ બનાવીને ગળામાં બાંધવાથી પણ એના ભયમાંથી મુક્તિ મળે છે. કેમ કે શિવજીનું જે ઉપાય કરેલો હોય છે તો એક પ્રકારની એક શક્તિ વ્યક્તિના મનમાં એને એને આવે છે અને શક્તિથી ભય દૂર થાય છે. કોઈને ઊંઘવામાં તકલીફ પડતી હોય તો આ ભસ્મની એક પોટલી બનાવી અથવા પડીકીમાં પેક કરી અને શયન જે જગ્યાએ કરતા હોય ત્યાં મૂકવાથી ફાયદો થાય છે. કોઈની જગ્યા કદાચ ખરાબ હોય તો એ જગ્યામાં એ ભૂમિમાં મૂકવાથી પણ ભૂમિનું શુદ્ધિકરણ થાય છે. કેમ કે હંમેશા દેવતાઓનું અર્પણ કરેલી વસ્તુઓ, પૂજન કરેલી વસ્તુઓ, એ બધી વસ્તુઓ સિદ્ધ વસ્તુ બની જાય છે. અને આ ઉપાય તમે તમારા ઘરની અંદર નાનકડું શિવલિંગ હોય તો એની ઉપર પણ તમે નિત્ય કરી શકો છો. ઉપાય બહુ નાનો છે પણ એનું પ્રમાણ નિર્ણય સિંધુ અને ધર્મ સિંધુ નામના ગ્રંથમાં પણ આ બાર નામનું મહત્વ કહેલું છે. અને હંમેશા હું જ્યારે ટીવીના માધ્યમથી કોઈ પણ ઉપાય કહું છું ત્યારે શાસ્ત્રમાં જે કંઈ વસ્તુ દેખાય છે, જે કંઈ વસ્તુ સારી લાગે છે, તો એને હું સરળ ભાષામાં તમારા સુધી પહોંચાડવાનું કાર્ય કરું છું. કેમ કે શ્રદ્ધાવાન લભતે ફલમ. જ્યારે વ્યક્તિની જેવી શ્રદ્ધા હોય તો એવા એના ફળ એને પ્રાપ્ત થતા હોય છે. હવે આવા ઉપાય કરવાની અંદર કોઈ જાતનો ખર્ચ લાગતો નથી, પણ એક ઉપાય કરવાથી મન તમારું શાંત બને છે, તમારો અમુક સમય પ્રભુની ભક્તિ કીર્તનમાં લાગે છે અને ભગવતની કૃપા મળે તો હંમેશા જીવનમાં દુઃખો દૂર થાય છે અને જીવનમાં વ્યક્તિના જીવનમાં સુખોની પ્રાપ્તિ થાય છે. તો દર્શક મિત્રો, સરસ મજાના મેં તમને શિવ સહસ્ત્રના અને નિર્ણય સિંધુ ગ્રંથના આધારે જે શિવજીના ચમત્કારી નામ કહ્યા છે ને આવી જ માહિતી Bhakti Sandesh કાર્યક્રમની અંદર રોજે રોજ હું આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.